BHAVNAGAR મહાનગરપાલિકાના નવોદિત સાંસ્કૃતિક વિભાગ દ્વારા મહેંદી સ્પર્ધા યોજાઈ. BHAVNAGAR શહેરના અટલ બિહારી વાજપેયી મોતીબાગ ખાતે BHAVNAGAR મહાનગરપાલિકાના નવોદિત સાંસ્કૃતિક વિભાગ દ્વારા અલુણા વ્રતની ઉજવણી નિમિત્તે BHAVNAGAR શહેરની મહિલાઓ, બહેનો, દીકરીઓ માટે મહેંદી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મહેંદી સ્પર્ધામાં બહેનોએ ભાગ લીધો હતો.
BHAVNAGAR મહાનગરપાલિકાના નવોદિત સાંસ્કૃતિક વિભાગ દ્વારા આયોજિત અલુણા વ્રતની ઉજવણી અંતર્ગત ભારતીય સંસ્કૃતિને BHAVNAGAR મહાનગરપાલિકાના સાંસ્કૃતિક વિભાગ દ્વારા આયોજિત મહેંદી સ્પર્ધા BHAVNAGAR શહેરની લગભગ 71 જેટલી નારી શક્તિ, મહિલા શક્તિ આ
હું ડૉક્ટર ભાનુબેન એન પરમાર, BHAVNAGAR મહાનગરપાલિકામાં જનસંપર્ક અધિકારી તરીકે ફરજ બજાવું છું. આ ઉપરાંત યુસીડી વિભાગના પ્રોજેક્ટ ઓફિસર તરીકેની વધારાની કામગીરીનો ચાર્જ ધરાવું છું. BHAVNAGAR મહાનગરપાલિકા કે જેનો મેઇન ઉદ્દેશ્ય છે જાહેર જનતાની સુખાકારીમાં વધારો થાય, એ ઉપરાંત હવે એક નવો ઉદ્દેશ્ય પણ BHAVNAGAR મહાનગરપાલિકાએ નિર્ધારિત કર્યો છે કે BHAVNAGAR એક કલા અને સંસ્કૃતિની નગરી છે. કલા અને સંસ્કૃતિનો જે વારસો છે એ વિસરાતો જાય છે, તો ભાવનગરમાં જે કલાકારો છે તેમાં જે કલા પડેલી છે એમને એક પ્લેટફોર્મ મળી રહે. આ ઉપરાંત ભાવનગરની જનતાને મનોરંજન મળી રહે. ઉપરાંત આપણી જે નવી પેઢી છે કે જે આ કલા અને સંસ્કૃતિના મૂલ્યોને વિસરતી જાય છે, એને આ કલા અને સંસ્કૃતિનો આપણો વારસો છે તેનાથી અવગત થાય તે હેતુથી BHAVNAGAR મહાનગરપાલિકા દ્વારા સબકે મન મેં રામ એવા એક આધ્યાત્મિક પ્રોગ્રામ દ્વારા સાંસ્કૃતિક વિભાગનું ઊભો કરવામાં આવ્યો છે. જે સાંસ્કૃતિક વિભાગ દ્વારા આજરોજ અલુણા વ્રતની ઉજવણી નિમિત્તે, જયા પાર્વતી વ્રતની ઉજવણી નિમિત્તે મહેંદી સ્પર્ધાનું આયોજન કર્યું છે, જેથી કરીને BHAVNAGAR શહેરની જે મહિલાઓ છે, બહેનો છે, દીકરીઓ છે, એનામાં જે મહેંદીની કલા જે છે એને ઉજાગર કરવાની, એને બહાર લાવવાનું એક પ્લેટફોર્મ મળી રહે એવા શુભ આશયથી આજરોજ મહેંદી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં આપણે ઉંમર મર્યાદા કે એવી કોઈ શરત નથી રાખેલી. એમાં તમામ વયના બહેનોએ ભાગ લઈ શકે એવું હતું અને તમામ વયના બહેનોએ આમાં ભાગ લીધો છે. આમ તમામ વય ગ્રુપના બહેનોને એક પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવેલું છે અને 75 જેવા બહેનોએ આ મહેંદી સ્પર્ધામાં ભાગ લીધો છે. ઉત્સાહભેર તેઓ સ્પર્ધામાં ભાગ લઈને પોતાની કલાને નિખારવાની એક તકને ઝડપી રહ્યા છે.